સુરત શહેરના કતારગામ વિસ્તારમાં હવા પ્રદૂષણ માપવાનું મશીન મૂક્યા બાદ એક્યુઆઈ સતત ત્રણસોની ઉપર નોંધાઈ રહ્યું છે. સોમવારે પણ વહેલી સવારે પાંચ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી એક્યુઆઈ ત્રણસો દસથી ત્રણસો વીસની આસપાસ રહ્યું હતું. આ સાથે જ હવામાં ધૂળની રજકણોનું સ્તર પણ ઊંચું જોવા મળી રહ્યું છે. જ્યારે સિટી લાઇટ સાયન્સ સેન્ટર ખાતે મૂકેલા મશીનમાં હવાનું પ્રદૂષણ એકસો પચીસની આસપાસ જોવા મળી રહ્યું છે. બીજી તરફ સુરતમાં સોમવારે વહેલી સવારે વાદળછાયું વાતાવરણ છવાયું હતું, જેને કારણે મહત્તમ તાપમાનનો પારો તેત્રીસ પોઈન્ટ નવ ડિગ્રીએ સ્થિર રહ્યું હતું. આગામી દિવસમાં પારો ત્રણેક ડિગ્રી સુધી વધીને પાંત્રીસથી છત્રીસ ડિગ્રીને અડી જવાની સંભાવના છે. ઉપરાંત આગામી પાંચમી ફેબ્રુઆરી સુધી આંશિક વાદળછાયું વાતાવરણ છવાયેલું રહેશે. સુરતમાં મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ સવારે પંચ્યાસી ટકા અને સાંજે ચોપન ટકા રહ્યું હતું. કતારગામ જેવા વિસ્તારમાં એક્યુઆઈ ત્રણસો પચીસ જોવા મળતો હોય તો પાંડેસરા અને સચિન જેવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પ્રદૂષણ માપતું મશીન મૂકવામાં આવે તો સાચી પરિસ્થિતિ જાણી શકાય તેમ છે, કેમ કે આ વિસ્તારોમાં ચોવીસ કલાક પ્રદૂષણ ઓકતા ઉદ્યોગો કાર્યરત છે. ત્યારે શહેરની સાચી પરિસ્થિતિ જાણવી હોય તો આ વિસ્તારમાં હવા પ્રદૂષણ માપતા સાધનો મૂકવા પડશે. અહીંના મશીનો દર્શાવે છે કે સુરતની હવામાં ઝેરનું પ્રમાણ કયા લેવલે છે.
વિજય પાનસેરિયા.
વિજયભાઈ, સુરત શહેરમાં હવાનું પ્રદૂષણ પાછલા ઘણા દિવસથી ખૂબ જ વધી ગયું છે, શું કેવું છે આ બાબતે?
સુરત શહેર એ હવા પ્રદૂષણમાં ગુજરાત શહેરમાં ગુજરાતમાં સૌથી વધુ તરીકે અત્યારે સ્થાપિત થયું છે. આજના જ આંકડા જોઈએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સમાં બસો ને ચૌદ, જે અમદાવાદનું એકસો છ્યાસી અને બરોડાના એકસો સાઠ કરતાં સૌથી વધુ થયું છે. એના મુખ્ય કારણો કે જે જાહેર સ્થળો પર અને ખાનગી સ્થળો પર જે ધૂળોનું પ્રદૂષણ, ધૂળોનું ઉડવું, સાથે સાથે જે મેટ્રોની કામગીરી થઈ રહી છે, ઔદ્યોગિક એકમો જે સચિન જીઆઈડીસી હોય કે પાંડેસરા કે અન્ય જગ્યાએ હોય, જેને લીધે હવાનું પ્રદૂષણ ખૂબ જ વધ્યું છે. આ અનેક કારણોને કારણે હવાનુંમાં કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધ્યું છે, જેને લીધે સુરત શહેર હવા પ્રદૂષણમાં આખા ગુજરાતમાં પ્રથમ ક્રમે આવ્યું છે. અને એની સીધી જ અસર જે જે નાના બાળકો છે અને વૃદ્ધો છે એમના પર અસર થાય છે, અને જે શ્વાસોશ્વાસની સંબંધિત જેને સમસ્યાઓ છે એમને અત્યારે હાલના સમયમાં જાહેર સ્થળો પર અને જાહેર જગ્યાઓ પર એન નાઇન્ટી ફાઇવ માસ્ક વગર બહાર ન નીકળવું જોઈએ. આ રીતે જોઈએ તો સુરત શહેર અત્યારે સૌથી પ્રદૂષિત શહેર તરીકે સ્થાપિત થયું છે.
હવાના પ્રદૂષણ થવામાં કેટલાક મહત્વના જે એકમો જે સામે આવે, ધૂળની ડમરી હોય કે પ્રદૂષણ હોય, આ બાબતે શું કહેવું છે?
આપ જોશો કે જે પણ બાંધકામની સાઈડો હોય ત્યાં પણ જે નિયમ અનુસાર કંઈ પણ નિયમ ફોલો નથી થતા. બીજું, જે જાહેર સ્થળો પર ખોદકામ કરવામાં આવે છે જેને લીધે ધૂળની સમસ્યા અને ટ્રાફિકની સમસ્યા, ટ્રાફિકને લીધે પણ કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડનું પ્રદૂષણ વધ્યું છે. અને અન્ય જે એકમો, જે ઔદ્યોગિક એકમો છે એ જે ધુવાડો ફેલાય છે જેને લીધે બી જે આજુબાજુમાં રહેતા લોકો છે એમને અસર થાય છે, એના સ્વાસ્થ્ય સંબંધિત અસર થાય છે, શ્વાસને સંબંધિત રોગોની સમસ્યાઓ ઉદ્ભવે છે. એટલે આ બધા મુખ્ય કારણો છે જેને લીધે સુરત શહેર અત્યારે ગુજરાતનું સૌથી પ્રદૂષિત શહેર તરીકે સ્થાપિત થયું છે.
મારી સુરત મહાનગરપાલિકા અને જીપીસીબીને નમ્ર વિનંતી છે કે આ રીતે જે પણ એકમો છે એમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને જે પણ એકમો આ રીતે પ્રદૂષણ ફેલાવે છે એમની સામે દંડાત્મક કાર્યવાહી કરી અને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જરૂર છે.
મહાનગરપાલિકાએ હવે આ હવાનું પ્રદૂષણ અટકાવવા માટે કઈ પ્રકારે કામગીરી કરવી જોઈએ?
સુરત મહાનગરપાલિકાએ અને જીપીસીબીએ બંને સંકલન કરીને કામગીરી કરવાની જરૂર છે. જ્યાં પણ ઔદ્યોગિક એકમો છે, કે ઉધના હોય, પાંડેસરા હોય, સચિન હોય, ત્યાં કડક કાર્યવાહી કરવાની અને સાથે સાથે જ્યાં પણ અત્યારે જાહેર બંધ જાહેર જગ્યાએ જે પણ કામગીરી થઈ રહી છે અને ખાનગી સ્થળે જ્યાં પણ ધૂળોની સમસ્યાઓનો ઉદ્ભવ થયો છે એ તાત્કાલિક રોકવો જોઈએ. આ રીતે જો કરશે તો જ સુરત શહેરનું પ્રદૂષણ ઓછું થશે. અને બીજું, જે આ ખોટી રીતે ખોટા આંકડાઓ અને ખોટી માહિતી રજૂ કરીને જે એવોર્ડો લેવામાં આવે એ બંધ કરી અને નક્કર કામગીરી કરી, જમીની લેવલે કામગીરી કરી અને એવોર્ડ લાવે તો લોકો માટે સારું છે. આ રીતે ખોટી રીતે એવોર્ડો લાવી લોકો સાથે, લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરવાનું ચેડા કરવાનું સુરત મહાનગરપાલિકા બંધ કરે તો સારું છે.
યાસીન દારા, Divyang News, Surat.